કે ખાલી બેન એક ઈશારો કરો, ઉડાડી દઈએ રૂપાલાને. બાકી રૂપાલા જો આવી ગયો તો વધારે ટાઈમ જીવતો નથી રહેવાનો હવે.
અચ્છા, પદ્મિની.
તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ, તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા વિડીયો હું તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો તમને ખબર જ હશે કે પરસોત્તમ રૂપાલાના યુટ્યુબ ઉપર ને ફેસબુક ઉપર ને ઇન્સ્ટાગ્રામ ઉપર વિડીયો વાયરલ થઈ રહ્યા છે. એમાં પરસોત્તમ રૂપાલાએ એમ કહેવાય છે કે ક્ષત્રિય સમાજનું દિલ દુભાય એવી ટિપ્પણી કરી છે. તો હાલ એમ કહેવાય છે કે સોશિયલ મીડિયા પર ખૂબ જ વિરોધના વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો દોસ્તો, પણ એ પણ તમને ખબર હશે કે બે હજાર ચોવીસની ચૂંટણી નજીક આવી રહી છે, ત્યારે હાલ એમ કહેવાય છે કે પરસોત્તમ રૂપાલાએ ફોર્મ પણ ભરી દીધું છે અને ક્ષત્રિય સમાજનું એવું કહેવું હતું કે માફી તો નહીં જ મળે, એનું ફોર્મ પાછું કા અથવા ખેંચે કા એની ટિકિટ રદ કરે તો જ એને માફી મળે, નકર નહીં મળે. તો હાલ એમ કહેવાય છે કે સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને પરસોત્તમ રૂપાલાનું એવું કહેવું છે કે મેં એકવાર નહીં પણ ત્રણ ત્રણ વાર માફી માંગી છતાં તોય પણ હું ફોર્મ પાછું નહીં ખેંચું. તો હાલ એમ કહેવાય છે કે સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને પરસોત્તમ રૂપાલાએ ટિકિટ પણ રદ નથી કરી. તો દોસ્તો, પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ થવી જોઈએ કે ના થવી જોઈએ, કમેન્ટ કરીને જરૂર બતાવ્યું દોસ્તો. તો દોસ્તો, ક્ષત્રિય સમાજ એક થઈને પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ કરી રહ્યા છે, પરંતુ ટિકિટ રદ થઈ નથી દોસ્તો. તો દોસ્તો, આ તો આજનો વિડીયો. વિડીયો ગમે લાઇક શેર જરૂર કરી. ફરી વાર બીજા વિડીયો મળીએ, તબ તક કે લીએ જય હિન્દ.